હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના નવ. તડકો જબરદસ્ત આવે છે અને આવી છે કંઈક આ પ્રોપર્ટી. અહીંયા ઉપર ચૂલો છે, સામે રેસ્ટોરન્ટ છે. ચાલો, શૂટ ચાલુ થઈ ગયું છે. અત્યારે વધારે ઉતાવળ છે, કેમ કે અમારે અહીંથી સાસણ જવાનું છે. સવાર નીકળવાનું હતું, પણ અહીંયા હજી સરખું કામ પત્યું નથી, એટલે ફટાફટ ભાગાભાગી કરીને વહેલું પતાવશું તો ટાઈમે વા પહોંચશું એવું છે. અમે ફાઇનલી નીકળી ગયા છીએ, સવા બાર વાગ્યા. જસ્ટ પ્રોપર્ટી હતી, એક્ઝિટ થયા. ઓ ઓ આ બકરીઓ હવે સિટીમાં જોવાય નથી મળતી હજી. આ ગામડામાં ને આવી રીતના જાય ને તો આપણને હજી જોવા મળે. શેરીઓમાં બકરીઓ નથી દેખાતી, બોલો. નાના હતા તો બકરીઓ બહુ દેખાતી. આ ઓબ્ઝર્વ કરવા જેવું છે. એ વાંચો, ધોધ જેવું છે છે ટૂંકમાં ઓલું પાણી આવતું હોય ને એક્સ્ટ્રા.
અહીંયા નદી જતી ને.
હા, ચકલીઓ કેમ અત્યારે સિટીમાં ઓછી જોવા મળે, એવી રીતના બકરીઓ ઓછી જોવા મળે. અને બસ હવે જાય જી સાસણ ગીર. ગીર હારે તો અમારે બહુ જૂનો નાતો છે. મહિનામાં આ બીજી વાર જાય છે ગીર. ગીર ગીર જન્નત.
આ જગ્યા બહુ મસ્ત છે વ્યૂઝમાં, ગ્રીનરી મસ્ત અત્યારે.
હમ હજી ફેબ્રુઆરી સુધી એ ગ્રીનરીની મજા મળશે, પછી માર્ચથી આખું ડ્રાય થઈ જાય. અત્યારે તો શું છે, કુદરતને લીધે, આજે વરસાદને લીધે આખી ધરતી છે ને ખીલી ઉઠે, પછી ઓલી ગરમીમાં બધું આ ડ્રાય થઈ જાય.
હમ
સાસણમાં અત્યારે જ મજા છે, એકદમ લીલું છમ હોય. અને આજ તો ભાઈ સવારના પોરમાં રિયાન પૂછ્યું, મેં કીધું શું છે બાની તબિયત? અને કે નાહી ધોઈ કે હું ઉઠી ત્યાં તો નાહી ધોઈ કે પૂજા કરતા હતા. બોલો, આમાં તબિયતની કાંઈ ખબર પડે? ગઈકાલ નીકળવા ટાઈમે ઉઠતા મેં જોયું તો એવી ચિંતા થઈ ગઈ મને, હું શું થયું એટલે કઈ બાજુ.
એક જ મિનિટ.
અને અત્યારે આજે કાંઈ નથી બાકી.
Your route avoids road closures on Junagadh Road and a road closure on Shasan Visavadar Highway.
Amreli જાય છે.
You are on the fastest route. You should arrive around three twenty.
કાંઈ કામ નથી અમારે બેન તમારું.
પરફેક્ટ.
આજે પાછા જો એની રીતે હેલ્થ એકદમ સારી છે. ગજબના આમ ઓલા વાયરા છે એમ. એક દિવસ માણસને જોઈને આપણને એમ થઈ જાય કે ઓહો, શું થઈ ગયું હશે. ઠીક, હવે કોઈને એમ થતું હશે કાલે આજ કપડાં પહેર્યા હતા, એમાં એવું છે શૂટિંગ મારે અમુક વસ્તુ કન્ટિન્યુ રાખવી હોય ને એટલે ઘણીવાર એને ડ્રેસિંગ કરવું પડે. હા, સાસણ જઈને હું કપડાં ચેન્જ કરીશ. દેખાડો જો જાય અંદર.
હમ હમ
ઓ, હું જરાક સ્પીડમાં હતો, મેં બ્રેક મારીને અચાનક એટલે એ ભડકીને અંદર વયો ગયો. રોડ વચ્ચે ભાઈ નાગ બાપા બેઠા હતા, ઓલા બે કૂતરા આમથી આમ ભસા રાખતા હતા એને જોઈને. મસ્ત સીન હતો આવો નાગ તો અમે તો સિટીમાં તો બહુ આવું જોવા ન મળે. હજી પાછળ લઈ કદાચ બાપુ બહાર આવે તો. રોડો રોડ વચ્ચે બેઠો હતો ભાઈ. હમ.
ગયો અંદર.
બ્લેક કલરનો જબરદસ્ત. કઈ જગ્યાએ? બગસરા. આમ જવાય છે બગસરા, આમ જવાય છે સોમનાથ, જુનાગઢ, જેતપુર, વિસાવદર. વિસાવદર છત્રીસ કિલોમીટર બતાવે છે. હા છે હો ભાઈ આપણું ઇન્ડિયા. ઊંટ, નાગ બધું જ જોવા મળે.
એ મસ્ત ગ્રીનરી. આપણા બધા ગીરના જ ઓલા આવ્યા બોર્ડ ગામ જેટલા આવ્યા એટલે.
હા મોજ. આ અમે નાના હતા ને આવી મોજ કરતા, જે હવે સિટીમાં ઓછી જગ્યાએ જોવા મળે છે. કેવા ખુશ હતા છોકરાઓ. અમે ગોટે ચડી ગયા છીએ. એક જગ્યા લોકેશન લઈ ગયા બીજા રિસોર્ટે, એટલે ભાઈને કીધું હવે તમે મોકલો. એટલે વળી અમે જાય છીએ, બે કિલોમીટર દૂર છીએ. અડધી કલાક ટૂંકમાં જંગલમાં અડધી પોણી કલાક છે ને, પાંચ છ કિલોમીટર આમથી આમ હોય ને તો વહી જાય, રસ્તા એવા હોય ને એટલે.
અહીંયા અમારે બ્લેક વર્સેસ બ્લેક થાય છે.
ફાઇનલી પહોંચી ગયા છીએ. બધે આંબા જ છે, જો તમે. હા, અહીંથી સાંજે પાંચ વાગે અમારો લંચ. તમારે જોવો છો શું છે?
Reveal the lunch.
રાતે એટેક કરવામાં આવશે રોટલા ઉપર.
દેશી વસ્તુ છે બધી, રોટલો, ઓરો, સેવ ટમેટા.
અત્યારે વાગ્યા છે સાડા છ અને અમે લોકો પી છીએ કોફી. અને આજે આખો દિવસ અમે વ્લોગ નથી લીધા, કારણ કે આમ ઘર સાફ કરતા હતા, નવરા નહોતા થયા અને ભૂલાઈ ગયું. દીદીનો રૂમ સાફ કર્યો અને અમારો રૂમ સાફ કર્યો.
હમ એટલે
એક દિવસમાં બે રૂમ અમે ઉડાડી દીધા છે અને એટલે અમે ખુદ ઉડી જવા ઉપર આવી ગયા હતા.
એટલે આ કોફીના શોટ મારી છે થોડાક લાઈટમાં આવે.
તમે મોઢું જોઈ શકો છો, થાકી ગયેલા જેવું.
મુરઝાઈ મુરઝાઈ ગયેલા. અને બા હવે ધીરે ધીરે આવે છે લાઈટમાં કોફી પીને.
કેવું લાગે છે બા તમને?
સરસ લાગે પાછી.
એટલે આમ આમ નક્કી છે તમારું દર પંદર દિવસે તમારે કંઈક આવા ડોઝ લેવાના
ના,
ઇન્જેક્શનના?
આપડા ડોક્ટર કેવા છે?
ઘરે આવીને સારવાર કરી જાય ગયો.
ઘરે આવીને સારવાર કરી દે ને પાછા બેઠા કરી દે, બીજી વાર જાતા કરી દે.
હમ.
હવે નામ ન લેતા હો ઇન્જેક્શન ખાવાના.
આ જો ને પાછી કાઢી જ નથી જતા.
એટલે તો કઉ છું હવે નામ ન લેતા ઇન્જેક્શન ખાવું છે એમ.
મારે ન ખાવું હોય તો બીમારી એવી હોય તો શું કરે?
કઈ મજા આવે ખાવાની કાબા? જરાય નો મજા આવે.
આને બેહાડી.
આમ
તો મને બહુ બીક લાગે, મને તો સોયથી જ બીક લાગે જોઈ નહીં. આનંદ ઘરે આવે તો એની આંખું અંજાઈ જાવી જોઈએ ને આમ.
શાંતિથી જોઈને એ નક્કી તો સારું થયું એટલે ઝડપ.
ઝડપથી થયું ઈ છે, નગર અમારે ચાર પાંચસો લાવે.
એ આમ ન કરતી, એ વાં ડાગો રહી ગયો, એ આમ કરતી.
ઈ વાત સો ટકા.
મેં પાણી શું કામ અડાડ્યું? પાણી અડાડવાનું જ નહોતું.
હા,
અમે ગયા વર્ષે આ જ રીતે કર્યું હતું જે આ વર્ષે કર્યું, બસ એમાં કાંઈ ફેરફાર નથી.
કેમ છે શિકાર?
મારો જો શિકાર
વયું ગયું, જો ઉપર ગયું.
હે.
હા, જમવાનું થઈ ગયું એનું.
મારા બાકી મારું બગાડ.
ઘરની ત્યાં રૂટ કરે એટલે વયું જાય.
મારા કારણે એ ગયું આટો.
ખાઈ ગયું ને?
આના પેટમાં તો જાડી દઈને પડે નહીં નીચે. હાલ ભાઈ,
હા, બોલાવ. ત્યાંથી આમ કર જરાક નજીક જઈને આમ નીચે બોટલ પછાડ. હા, હાથ ઊંચો કર. હા,
આ તો પણ સ્પીડ તો જો પકડે પીકઅપ.
કર પાછી બોટલ ઊંચી.
આ બાજુ હો. આ બાજુ ન્યા.
આજે અમે નવી રેસીપી ટ્રાય કરી છે. આમ તો રવાનો ઉત્તપમ જ છે, પણ શેકેલો રવો. હા, પેલો નાખી છે. ટ્રાય કેવો લાગે છે. અને આ બાજુ એક ટ્રાય કરી છે સેન્ડવિચ,
રવા સેન્ડવિચ.
રવા સેન્ડવિચ કેવી થાય છે.
મારા જેવા મારા જેવા બ્રેડ ન ખાતા હોય ને જાજી,
હમ
એ લોકો માટે તૈયાર છે. નાનકડી બનાવી છે, બહુ મોટી નહીં.
હમ
Let's try. બીજી રીતે બને, પણ અત્યારે એમને એમ સિમ્પલ ટ્રાય કરી છે.
સાસણમાં ભોજન લઈ જઈએ. બાજરાનો રોટલો, લસણ ચટણી, ઓળો, સેવ શાક, પરોઠા, કઢી, ખીચડી.
લિમિટેડ વસ્તી, આપણે વસ્તી લિમિટેડ રહી, ગામ લિમિટેડ એટલે.
બા જમે છે રવાનો ઉત્તપમ. કેવું લાગે છે બા?
સારું લાગે.
ભાવે છે આ?
હા.
અમે સેન્ડવિચ એક ટ્રાય કરી હતી, પણ સેન્ડવિચ કરતા ઉત્તપમ સારો લાગે છે વધારે.
નો જામી.
હમ સોફ્ટ લાગતી હતી વચ્ચેથી, આ એકદમ ક્રિસ્પી લાગે છે.
હમ.
હે,
Happy birthday.
Thank you.
આ કોણ આવ્યું?
અમને સરપ્રાઈઝ આપી છે ભાભીએ.
હા, સરપ્રાઈઝ આપી હો. અમે કીધું હવે જોઈ આવીએ, બા પાકા રેડી થઈ ગયા ને હવે તો વાંધો નહીં.
આ ભાઈની બાજુમાં રહે છે વિવાન.
હા,
ઓળખી ગયો હે?
વિવાન, હિંચકા ખા.
The star કે તો the star.
આ
The star.
આંટી નો ઓળખો તું એ વીવું?
તારી સાયકલ ને ઓલું પછી હોર્સ ને બતાવીશ ને હું આવું તો કઈ નહીં બતાવું?
હવા વહી ગઈ એમાં હવે.
હવે
ઓ, હું જ્યારે પૂછું ત્યારે અવાજ વહી ગઈ હોય એની.
આમ જોતો વીવું, આ બાને તો બોલાવ. બા તમને કેમ છે હવે? આ બાને ઓળખો જ કે ભૂલી ગયો?
બાને કહી દે બા અંબા અંબા કે તો
કે તો દાદા ક્યાં?
એ તો જાજા દિવસે જોયું જ નહીં, કોને લેતા આવ્યા?
ભૂલી ગયા ને તમે? ઓલો રમતો નતો ને ઈ.
હા, ફોટો પડ, અહીંયા આવતો રે.
વિવાન, આઈસ્ક્રીમ ખાવાનો ને?
ન્યા ડાઘો છે તો હા, આઈસ્ક્રીમ ખાવા.
હા, અહીંયા આવતો રે, વચ્ચે બેસી જા.
વાહ.
એને આઈસ્ક્રીમ આપી દો એટલે અમારે કામ પૂરું થાય.
હાલો, તમારો આઈસ્ક્રીમ નીકળી રહ્યો છે.
તારી ભલી થાય વિમલા, તારી ભલી થાય.
હાલો હાલો.
હાલો,
એ ભાઈ, આઈસ્ક્રીમ તમે જલ્દી કાઢો, અમે રાહ જોઈ છે આઈસ્ક્રીમ.
આલ્યો આલ્યો આલ્યો, પેલા વિવાન નો આલ્યો. આ વિવાન ને દઈ દયો.
અરે તને સૌથી પહેલા હો.
હાલો, હાલો.
થોડો થોડો.
મારે ખાવો છે.
તમે ખાજો તો.
થોડો થોડો થોડો.
વાવ,
પાણી જોઈ છે? કાલે આવવાનો છો તું? હે વીવું, કાલે આવવાનો?
હાલો, હું હમણાં જાઉં છું. આવું તારે લપસિયા ખાવા
દાદા જઈએ ત્યાં.
આવું છે? હાલ લઈ જાઉં હમણાં, હમણાં હું લઈ જાઉં હો.
આઈસ્ક્રીમ ખાઈને જાવું ને?
હા,
તો પપ્પા લઈ ગયા.
કેવો લાગ્યો આઈસ્ક્રીમ?
બા કેમ લાગ્યું તમને હવે એમ પૂછે છે.
આઈસ્ક્રીમ કેવો લાગ્યો?
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ તો મીઠો જ લાગે ને.
હમ એમાં વાંધો ન આવ્યો કા?
હા,
એવું તો હાલે, ઈ તો ભાવે.
બા બા હવે હાજર થઈ ગયા છે.
ખાઈ નહીં તો હાલ.
હમ.
આઈસ્ક્રીમ તો આઈસ્ક્રીમ થી હાજર થવાય ગયો બા.
આઈસ્ક્રીમ ખાય તો હાજા થઈ જાય કાબા?
એ ખાઈને જ સાદા થાય.
હમ.
હમ. તાકાત આવે ને.
એ થોડોક લેવો તો ભાવ.
જો ફોટો પાડો હવે.
ફોટો પડવો છે?
નહીં નો.
ના, ફોટો ન પાડતા હો વિવનનો નહીં.
હાલ.
હાલ.
જય શ્રી કૃષ્ણ.
હેપી બર્થડે નો કીધું?
હેપી બર્થડે કહી દીધું પેલા.
હવે ઈ તું બોલી લે હેપી બર્થડે, મને ફાવે નહીં ઇંગ્લિશ બહુ.
હાલો બા.
માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે.
તમને આવું પાછા આમ હસતા હસતા આઈસ્ક્રીમ ખવડાવીએ કા?
આઈસ્ક્રીમ ખવડાવી દઈએ એટલે ઘણું આપણે. ભગવાન બીજું જોઈશું ઘટે હું.
અત્યારે રાતના સાડા અગિયાર વાગ્યા છે. એક ચક્કર મારવા ગયા હતા ગામમાં બધાય અને બસ હજી જસ્ટ આવ્યા અને હવે જલ્દી વહેલી પડે સવાર. ઘણા લોકોએ ગઈકાલનો વ્લોગ જોઈને એવું કીધું કે ભાઈ બાનો રિપોર્ટ કરાવજો. હવે એકચ્યુઅલમાં એવું હતું, ડૉક્ટરનું કહેવું એવું હતું, જે હોસ્પિટલેથી આવ્યા હતા જે ભાઈ ઓલા બ્રધર, એમને ડૉક્ટર સાથે વાત કરીને એમને એમ કીધું કે અત્યારે બહુ આ વાયરલ છે. એમની હોસ્પિટલની અંદર જે એ લોકોનો સ્ટાફ છે ને એમાંથી પાંચ મેમ્બરને સેમ આ જ હાલત હતી, વોમિટ થવું, તાવ આવવું. એટલે કે આ વસ્તુ કાંઈ તમારે ચિંતાની વાત નથી. અને ખાસ વાત એમ કે ભાઈ રિપોર્ટ કરાવે ચોવીસ કલાક સુધી આ રિપોર્ટમાં કાંઈ નહીં આવે, તાવય નહીં આવે. એટલે એ કે રિપોર્ટ કદાચ જો તબિયત નહીં સારી હોય ને તો એ કે ચોવીસ કલાક પછી કરાવજો તો કંઈક આવશે. એટલે એટલું બધું એ કોન્ફિડન્ટલી એમને કીધું છે. અને ડૉક્ટર થઈને એમ કહેતા હોય તો પછી આપણે માનવું જ પડે. અને આજે સારું એ છે, અમને બાટલો કે ઇન્જેક્શન કાંઈ નથી ચડાવેલું, ખાલી દવા આપી હતી, લીધી છે, ઓલ ગુડ. અને બસ હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.